નમસ્કાર અને the deep ડાઇવમાં આપનું સ્વાગત છે. આજે આપણે Manas Academy ના છ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના વર્તમાન પ્રવાહોના દસ્તાવેજમાં ઊંડા ઉતરી રહ્યા છીએ.
નમસ્કાર.
આમ તો આમાં ઘણી બધી અલગ અલગ ખબરો છે, પ્રાચીન અવશેષો, એક નવી ટેક્સી એપ, પૂર્વોત્તરમાં શાંતિ કરાર. પણ જ્યારે મેં આ બધું વાંચ્યું ત્યારે મને લાગ્યું કે આ બધી ઘટનાઓ ક્યાંક ને ક્યાંક ઉમ, એકબીજા સાથે જોડાયેલી છે.
તમે બિલકુલ સાચું પકડ્યું. આજના સ્રોતમાં જે વિષયો છે તે ભલે જુદા જુદા ક્ષેત્રોમાંથી આવતા હોય, જેમ કે સંસ્કૃતિ, ટેકનોલોજી, રાજનીતિ, ઉદ્યોગ, પણ તે બધા એક મોટા વિચાર તરફ ઇશારો કરે છે: પરિવર્તન.
પરિવર્તન.
હા, આપણે જોઈશું કે કેવી રીતે જૂની પદ્ધતિઓ બદલાઈ રહી છે, જૂના સંબંધોને નવો અર્થ મળી રહ્યો છે અને મતલબ જૂના સંઘર્ષોના નવા ઉકેલો શોધાઈ રહ્યા છે.
રસપ્રદ. તો ચાલો આ પરિવર્તનની સફર શરૂ કરીએ અને સૌથી પહેલાં વાત કરીએ એક એવા વિષયની જે ભૂતકાળને વર્તમાન સાથે જોડે છે. ભગવાન બુદ્ધના પવિત્ર અવશેષો શ્રીલંકા મોકલવામાં આવ્યા છે. આ કંઈક સામાન્ય ઘટના નથી લાગતી.
બિલકુલ નથી. આ એક ખૂબ જ વિચારપૂર્વકનું રાજદ્વારી પગલું છે.
અચ્છા.
જુઓ, આ ઘટના શ્રીલંકાના ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે યોજાઈ રહી છે અને અવશેષોને લઈ જવા માટે ભારતીય વાયુસેનાના ખાસ સી વન થર્ટી જે વિમાનનો ઉપયોગ થયો.
ઓ, એટલે આને ખૂબ મહત્વ આપવામાં આવી રહ્યું છે.
ચોક્કસ, આ સોફ્ટ પાવરનો એક ઉત્તમ નમૂનો છે.
સોફ્ટ પાવર, આ શબ્દ આપણે વારંવાર સાંભળીએ છીએ. શ્રોતાઓ માટે એને જરા સરળ ભાષામાં સમજાવી શકશો?
જરૂર. સોફ્ટ પાવર એટલે સૈન્ય શક્તિ કે આર્થિક દબાણનો ઉપયોગ કર્યા વગર પોતાની સંસ્કૃતિ, ઐતિહાસિક સંબંધો એના દ્વારા બીજા દેશો પર પ્રભાવ પાડવાની કળા.
એટલે કે બંદૂકો કે પૈસાથી નહીં, પણ વારસાથી સંબંધો ગાઢ બનાવવા.
બરાબર. અને સૌથી મોટી વાત એ છે, ખબર છે, કે ગુજરાતના દેવની મોરીમાંથી મળેલા આ અવશેષો ઇતિહાસમાં પહેલીવાર ભારતની બહાર ગયા છે.
પહેલી વાર?
હા, પહેલીવાર જાહેર પ્રદર્શન માટે, કોલંબોના પ્રતિષ્ઠિત ગંગારામય મંદિરમાં.
દેવની મોરી. મને જાણીને ખૂબ જ આશ્ચર્ય થયું કે ગુજરાતનો બૌદ્ધ ધર્મ સાથે આટલો ઊંડો અને જૂનો સંબંધ છે. આ સ્થળ વિશે થોડું વધુ જણાવો.
દેવની મોરી ગુજરાતના અરવલ્લી જિલ્લામાં મેશ્વો નદીના કિનારે આવેલું એક પુરાતત્વીય સ્થળ છે. ઓગણીસો ઓગણસાઠ અને ઓગણીસો ત્રેસઠ વચ્ચે વડોદરાની એમએસ યુનિવર્સિટીએ ત્યાં ઉત્ખનન કર્યું હતું.
અને ત્યાંથી જે રીતે અવશેષો મળ્યા એ અદ્ભુત છે.
હા, કલ્પના કરો, પહેલા એક પથ્થરની પેટી, જેને મંજુષા કહેવાય.
હા.
એની અંદર તાંબાનો ડબ્બો, એની અંદર સોનાના વર્ખવાળી ચાંદીની નાની શીશી અને તેની અંદર ભગવાન બુદ્ધના પવિત્ર અસ્થિ અવશેષો.
વાહ, આટલા બધા સ્તરો એ સમયના લોકોની શ્રદ્ધા દર્શાવે છે.
અતૂટ શ્રદ્ધા અને આદર.
પણ આપણને કેવી રીતે ખાતરી થઈ કે આ અવશેષો ભગવાન બુદ્ધના જ છે? કોઈ પુરાવો મળ્યો છે?
હા, અને એ જ સૌથી મહત્વની શોધ છે. એ પથ્થરની પેટી પર એક શિલાલેખ મળ્યો છે.
શિલાલેખ? શું લખેલું છે એના પર?
તેના પર બ્રાહ્મી લિપિ અને સંસ્કૃત ભાષામાં લખેલું છે, દશબલ શરીર નિલય.
દશબલ શરીર નિલય. એનો અર્થ?
એનો અર્થ થાય છે દસ બળો ધારણ કરનાર, એટલે કે બુદ્ધ ના શારીરિક અવશેષોનું નિવાસસ્થાન. આ શિલાલેખ એ પણ જણાવે છે કે આ સ્તૂપનું નિર્માણ ક્ષત્રપ રાજા રુદ્રસેન ત્રીજાના શાસનકાળમાં, એટલે કે ચોથી સદીમાં થયું હતું.
મતલબ આ એક નક્કર ઐતિહાસિક પુરાવો છે.
બિલકુલ.
અને સ્રોતમાં ગાંધાર કળાના પ્રભાવનો પણ ઉલ્લેખ છે. એનું શું અર્થ થાય?
એનો અર્થ એ છે કે તે સમયે ભારત કેટલું જોડાયેલું હતું. ગાંધાર કળા, જે મુખ્યત્વે આજના પાકિસ્તાન, અફઘાનિસ્તાન વિસ્તારમાં વિકસી હતી, તેનો પ્રભાવ છેક ગુજરાત સુધી જોવા મળે છે.
હા.
દેવનિમોરીમાંથી મળેલી મૂર્તિઓમાં ગ્રીક રોમન કળાની ઝલક દેખાય છે, જે ગાંધાર શૈલીની ઓળખ છે.
અદ્ભુત. એટલે કે માત્ર ધર્મ જ નહીં, પણ કળા અને વિચારો પણ હજારો કિલોમીટરની મુસાફરી કરતા હતા.
સાચી વાત. પ્રાચીન ભારત એક ગ્લોબલ વિલેજ જેવું હતું એમ કહી શકાય.
ઉ શું છે?
આ એપ માત્ર એક નવી કંપની નથી, પણ એક નવો વિચાર છે, એક નવું મોડલ છે. તે દેશની પહેલી સહકારી આધારિત ટેક્સી સેવા છે.
સહકારી આધારિત એટલે કે?
ડ્રાઈવરો પોતે જ માલિક.
બિલકુલ. તેનું સંચાલન કોઈ મોટી કોર્પોરેટ કંપની નહીં, પરંતુ ડ્રાઈવરોની પોતાની સંસ્થા સહકાર ટેક્સી કોઓપરેટિવ લિમિટેડ કરે છે.
આ તો ખૂબ આદર્શ લાગે છે, પણ વ્યવહારમાં ડ્રાઈવર માટે શું ફાયદો છે?
સૌથી મોટો અને ક્રાંતિકારી ફાયદો છે zero commission model.
Zero commission?
હા, અત્યારે જે મોટી એપ્સ છે તે દરેક રાઇડ પર વીસ ત્રીસ ટકા જેટલું મોટું કમિશન લે છે.
બરાબર.
ભારત ટેક્સીમાં શરૂઆતમાં ભાડાની સો ટકા રકમ સીધી ડ્રાઈવરના ખાતામાં જશે. અહીં ડ્રાઈવરને સારથી જેવું સન્માનજનક નામ પણ અપાયું છે. આ તો ગિગ ઇકોનોમીના હાલના મોડલ પર સીધો પ્રહાર છે.
એકદમ. અહીં ડ્રાઈવર માત્ર એક કર્મચારી નથી, પણ ભાગીદાર અને માલિક છે.
પણ મને એક પ્રશ્ન થાય છે. ઝીરો કમિશન સાંભળવામાં તો બહુ સારું લાગે, પણ શું આ વ્યવહારુ છે? મતલબ એપ ચલાવવાનો, માર્કેટિંગનો ખર્ચ ક્યાંથી આવશે?
આ ખૂબ જ વાજબી પ્રશ્ન છે. સામાન્ય રીતે આવા સહકારી મોડેલમાં સભ્યો પાસેથી નજીવી વાર્ષિક ફી લેવામાં આવે છે.
અચ્છા.
અથવા ભવિષ્યમાં નફામાંથી એક નાનો હિસ્સો ઓપરેશનલ ખર્ચ માટે રખાય છે. મુખ્ય તફાવત એ છે કે એનો ઉદ્દેશ્ય રોકાણકારો માટે નફો કમાવાનો નથી.
પણ સભ્યો એટલે કે ડ્રાઈવરોને મહત્તમ લાભ આપવાનો છે.
બરાબર.
તેની સફળતાનો આધાર એના પર રહેશે કે તે મોટા ખેલાડીઓ સામે કેટલો સમય ટકી શકે છે.
અને કેટલા ગ્રાહકોને આકર્ષી શકે છે.
હા.
આ એપ સરકારી પ્લેટફોર્મ ડિજીલોકર અને ઉમંગ સાથે પણ જોડાયેલી છે અને પોલીસ, મેટ્રો જેવી સંસ્થાઓ સાથે એમઓયુ પણ કર્યા છે.
હમ.
આનું શું મહત્વ છે?
આ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ દર્શાવે છે કે આ માત્ર એક સ્ટાર્ટઅપ નથી, પણ તેમે એક મજબૂત સંસ્થાકીય માળખું આપવાનો પ્રયાસ છે.
જેમ કે?
જેમ કે ડિજીલોકર સાથે જોડાણથી ડ્રાઈવરના ડોક્યુમેન્ટ વેરિફિકેશન સરળ અને સુરક્ષિત બને છે.
બરાબર છે.
અને પોલીસ કે એરપોર્ટ ઓથોરિટી સાથેના એમઓયુ શરૂઆતથી જ સુરક્ષા પર ભાર મૂકે છે અને ખાસ કરીને સારથી દીદી સુવિધા.
હા, એના વિશે મેં વાંચ્યું હતું.
જેમાં મહિલા મુસાફરોને માત્ર મહિલા ડ્રાઈવરો જ સેવા આપશે. તે મહિલા સુરક્ષાની દિશામાં એક મોટું અને સકારાત્મક પગલું છે.
સાચી વાત છે. તો જે રીતે ભારત ટેક્સી આર્થિક માળખામાં એક નવો સહકારી ઉકેલ લાવી રહ્યું છે, એ જ રીતે આપણો આગળનો વિષય રાજકીય માળખામાં એક નવા ઉકેલની વાત કરે છે. આપણે વાત કરી રહ્યા છીએ નાગાલેન્ડમાં થયેલા ઐતિહાસિક શાંતિ કરારની.
હા, આ પૂર્વોત્તરમાં શાંતિ સ્થાપવાના પ્રયાસોમાં એક ખૂબ મોટો સીમાચિહ્ન છે. કેન્દ્ર સરકાર, નાગાલેન્ડ સરકાર અને ઈએનપીઓ.
ઈએનપીઓ એટલે ઈસ્ટર્ન નાગાલેન્ડ પીપલ્સ ઓર્ગેનાઇઝેશન.
આ એમની વચ્ચે આ કરાર પર હસ્તાક્ષર થયા છે. આ એક દાયકાઓ જૂના મુદ્દાનો ઉકેલ છે.
આ ઈએનપીઓ શું છે અને તેમની મુખ્ય માંગ શું હતી?
ઈએનપીઓ પૂર્વી નાગાલેન્ડના છ જિલ્લાઓની આઠ મુખ્ય જનજાતિઓનું પ્રતિનિધિત્વ કરતું એક શક્તિશાળી સંગઠન છે. તેઓ બે હજાર દસથી એવી માંગ કરી રહ્યા હતા કે તેમના વિસ્તારની વિકાસના મામલે ઉપેક્ષા થઈ રહી છે, એટલે તેમને અલગ ફ્રન્ટિયર નાગાલેન્ડ જોઈએ.
અલગ રાજ્ય. આ તો ખૂબ જ ગંભીર માંગ કહેવાય.
હા, ખૂબ જ સંવેદનશીલ માંગ હતી.
તો શું આ કરાર હેઠળ તેમને નવું રાજ્ય મળી રહ્યું છે?
ના, અને આ જ આ કરારની સૌથી મોટી સફળતા અને સમજદારી છે.
અચ્છા, તો શું સમાધાન થયું?
અલગ રાજ્યને બદલે બંને પક્ષો એક વચલા રસ્તા પર સહેમત થયા છે. આ કરાર હેઠળ ફ્રન્ટિયર નાગાલેન્ડ ટેરિટોરિયલ ઓથોરિટી એટલે કે એફએનટીએની રચના કરવામાં આવશે.
એટલે કે રાજ્યની અંદર સ્વાયત્તતાનું મોડલ.
બિલકુલ.
પણ શું આ ટેરિટોરિયલ ઓથોરિટી ખરેખર અલગ રાજ્યની માંગને સંતોષી શકશે કે પછી આ માત્ર એક કામચલાઉ સમાધાન છે?
આ સારો પ્રશ્ન છે. આ કરારની સફળતા તેની રચનામાં છુપાયેલી છે. આ એફએનટીએ કોઈ સામાન્ય સમિતિ નહીં હોય.
તો શું હશે?
તેને શિક્ષણ, આરોગ્ય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેવા છેતાલીસ વિષયો પર નિર્ણય લેવાની સત્તા મળશે. તેનું પોતાનું એક નાનું સચિવાલય હશે.
અને ફંડિંગનું શું?
તેના વિકાસ માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર તરફથી સીધું ભંડોળ મળશે. મતલબ કે સ્થાનિક લોકો પોતાના વિકાસના નિર્ણયો જાતે લઈ શકશે.
આ ખરેખર એક વ્યવહારુ ઉકેલ લાગે છે. દેશની અખંડિતતા પણ જળવાઈ અને સ્થાનિક આકાંક્ષાઓને પણ માન મળ્યું.
સાચી વાત.
સ્રોતમાં એ પણ ઉલ્લેખ છે કે આ કરારથી બંધારણના અનુચ્છેદ ત્રણસો એકોતેર એ પર કોઈ અસર નહીં થાય. એક મિનિટ, આ અનુચ્છેદ ત્રણસો એકોતેર એ શું છે? એ કેમ આટલું મહત્વનું છે?
અનુચ્છેદ ત્રણસો એકોતેર એ નાગાલેન્ડ માટે એક વિશેષ બંધારણીય સુરક્ષા કવચ છે.
સુરક્ષા કવચ?
હા, તે સુનિશ્ચિત કરે છે કે નાગા લોકોના ધાર્મિક અને સામાજિક રિવાજો, તેમના પરંપરાગત કાયદાઓ અને જમીનની માલિકી સંબંધિત સંસદનો કોઈ પણ કાયદો
રાજ્ય વિધાનસભાની મંજૂરી વિના લાગુ નહીં થાય.
બરાબર. આ તેમની ઓળખ અને સંસ્કૃતિનું રક્ષણ કરે છે. કરારમાં આ સ્પષ્ટતા કરવી એ નાગા લોકોનો વિશ્વાસ જીતવા માટે અત્યંત જરૂરી હતું.
એટલે કે ઉકેલ લાદવામાં નથી આવી રહ્યો, પરંતુ સહમતિથી લાવવામાં આવી રહ્યો છે.
એકદમ. અને એ પણ નોંધવા જેવું છે કે બે હજાર ઓગણીસ પછી આ પ્રદેશમાં આ બારમો શાંતિ કરાર છે.
વાહ.
આ એક સતત ચાલતી વાટાઘાટ અને સમાધાનની વ્યૂહરચનાનો ભાગ છે.
આપણે અત્યાર સુધી સંસ્કૃતિ, ટેકનોલોજી અને રાજનીતિમાં થતા મોટા પરિવર્તનોની વાત કરી. હવે ચાલો ઔદ્યોગિક અને કોર્પોરેટ જગતના બે નાના પણ મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ. પ્રથમ છે પ્લાસ્ટ ઇન્ડિયા બે હજાર છવ્વીસ.
હા, દિલ્હીમાં પ્લાસ્ટિક ઉદ્યોગનું એક મોટું પ્રદર્શન, એશિયાના સૌથી મોટા પ્રદર્શનોમાંનું એક.
એની થીમ ભારત નેક્સ્ટ છે, પણ મને જે વાતમાં રસ પડ્યો એ છે ઝીરો વેસ્ટ એક્ઝિબિશનની પ્રતિબદ્ધતા.
હા, એ જ વાત મારું પણ ધ્યાન ખેંચે છે.
આ એક રસપ્રદ વિરોધાભાસ છે. એક તરફ પ્લાસ્ટિક ઉદ્યોગ અને બીજી તરફ ઝીરો વેસ્ટની વાત.
આજની વાસ્તવિકતા આ જ છે. હવે કોઈ પણ ઉદ્યોગ પર્યાવરણીય જવાબદારીથી ભાગી શકે તેમ નથી.
સાચી વાત.
સાચી વાત.
પ્લાસ્ટિક ઉદ્યોગ, જે પ્રદૂષણને કારણે હંમેશા ચર્ચામાં રહે છે, તે જ્યારે પોતાના સૌથી મોટા મંચ પર ઝીરો વેસ્ટનું મોડલ અપનાવે છે ત્યારે તે એક મોટું નિવેદન છે.
એનો અર્થ એ કે પ્રદર્શન દરમિયાન ઉત્પન્ન થતા કચરાનું રિસાયકલિંગ અને યોગ્ય નિકાલ કરવામાં આવશે.
હા, આ બતાવે છે કે ઉદ્યોગો પર ટકાઉપણા માટેનું દબાણ કેટલું વધી રહ્યું છે અને તેઓ પણ હવે બદલાવ માટે તૈયાર થઈ રહ્યા છે.
બરાબર.
અને બીજો સમાચાર એક સરકારી સંરક્ષણ કંપની યંત્ર ઇન્ડિયા લિમિટેડ વિશે છે.
હા, તેને મિનીરત્ન કેટેગરી વનનો દરજ્જો મળ્યો છે.
આ મિનિરત્ન દરજ્જાનો શું અર્થ થાય?
જુઓ, આ માત્ર એક સન્માન નથી. આ દરજ્જો કંપનીના પ્રદર્શન અને નફાકારકતાની નિશાની છે. પણ તેનાથી પણ વધુ મહત્વની વાત એ છે કે આ દરજ્જો કંપનીના બોર્ડ ઓફ ડિરેક્ટર્સને વધુ સ્વાયત્તતા આપે છે.
વધુ સ્વાયત્તતા એટલે શું? તેમને શું કરવાની છૂટ મળે છે?
આ દરજ્જા પછી કંપનીનું બોર્ડ સરકારની વારંવાર મંજૂરી લીધા વગર અમુક મર્યાદા સુધીના રોકાણ, સંયુક્ત સાહસો એટલે કે જોઈન્ટ વેન્ચર્સ.
અને વિદેશમાં ઓફિસ ખોલવા જેવા નિર્ણયો જાતે લઈ શકે છે.
બરાબર. આનાથી નિર્ણય પ્રક્રિયા ખૂબ જ ઝડપી અને લવચીક બને છે.
અને આ યંત્ર ઇન્ડિયા માટે ખાસ મહત્વનું હશે, કારણ કે તેની રચના તો હમણાં બે હજાર એકવીસમાં જ થઈ છે.
હા, જૂના ઓર્ડનન્સ ફેક્ટરી બોર્ડનું વિભાજન કરીને. આ પગલું સંરક્ષણ ઉત્પાદનને વધુ કાર્યક્ષમ અને સ્પર્ધાત્મક બનાવવાની મોટી વ્યૂહરચનાનો ભાગ છે.
એટલે કે હવે કંપનીના બોર્ડને નાના નાના નિર્ણયો માટે દિલ્હી તરફ જોવાની જરૂર ઓછી પડશે.
સાચી વાત છે, જે ખરેખર એક મોટી વાત છે.